અકેલા નહીં જાને દેંગા, ભરોસા નહીં હે, ભરોસા હે. વાહ, મહાદેવની પૂજા કરતે પણ પીપરો છે ને, કે પીપરા છે ને, બિહાર પીપરા છે ને, આપણે કોઈ બિહાર જોવા ગયા નથી.
पेपर है। ऐसे बोला जाता है कि नींद आई तो खरो ना, भूख लगी तो सुखा।
Hello friend, good morning, જય માતાજી.
good morning, જય માતાજી, કેમ છો બધા?
કેમ છો બધા? મજામાં મજામાં જ હશો.
મજામાં મજામાં છો? તો અમારા બ્લોગમાં
સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તમે બધા મજામાં જ હશો ને છો જ, પણ પ્રીતિ મજામાં નથી. પ્રીતિને બુખાર તાવ આવ્યો છે.
मेरे को ताव आ गया है।
કાલે તાવ આવી ગયો હતો, આજે આવી ગયો છે. અને અત્યારે અમે કામે થયા છીએ, નાઇટમાં કામે જઈએ. અત્યારે દિવસના 10-11 વાગી ગયા છે. કા 11 વાગી ગયા છે અને પ્રીતિને દવાખાને જવું છે, પછી સુવાનું છે મારે, કેમ કે ઉજાગરો છે કે રાતનું, કેમ કે અમે નાઇટમાં કામે જતા. કા પ્રીતિ, ક્યાં જઈ કામ કરવા જતા?
हाँ, कारखाने में।
કારખાનામાં કામે ગયા હતા. જો શરદી જેવું થઈ ગયું છે મને હોત, કેમ કે નવું નવું છે તો થોડુંક આમ અઘરું લાગે છે. તો વીડિયો બનાવવાનો ઓછો ટાઈમ મળે છે, તો પણ થોડોક ટાઈમ કાઢીને વીડિયો બનાવીએ છીએ, તો સપોર્ટ કરજો. તો પ્રીતિને પહેલાં દવાખાને બતાવી દઈએ.
हाँ तो चलिए, इंजेक्शन ना लेंगे।
इंजेक्शन देंगे दो, मैं बोलूँगा इसको एक नहीं दो दे दो, ताकि जल्दी जल्दी ताव चले।
हाँ चलिए, हम भाग करा हाँ, अभी
જો મોઢું જ નાનું થઈ જાય, મોઢું જ રહી ગયું થઈ જાય.
ताव ना है पर देखिए ताव थोड़ी थोड़ा सा है,
તો અત્યારે નથી, પણ હા જે બહુ હતો છે જો તાવ ચાલ થોડે રેક થોડે રેક. વાહ જો, વાહ વાહ, મેજિક લઈ જવાનું છે કે ગાડી લઈને જવાનું?
थोड़ा सा है। ओहो, ऐसे नहीं जाएंगे।
તો હાલો ભાઈ, અમે હાલીને જવું, કેમ કે દવાખાનું ગામમાં છે.
हाँ सर,
હા, તો દવાખાનેથી આવી જશે ઘરે.
हाँ
પ્રીતિને ઇન્જેક્શન દેવું હતું પણ ન દીધું ડૉક્ટરે, કાંઈ વાંધો નહીં, બસી ગઈ. પણ આ પ્રીતિનો ભાગ આવી ગયો છે, ટૂંકમાં દવા આવી ગઈ છે.
चलिए चलिए, भाग करते हैं।
જો પ્રીતિનો ભાગ, વાહ પ્રીતિ જો બબલા ખાવા ખાલી બબલા બબલા ખાય એટલે તાવ આવ્યો છો ને. નહીં અમે એસીમાં કામે જઈને એટલે એને શરદી લાગી ગઈ છે. તો આમ છે સવારે ભૂખ્યા પેટે લ્યો, આ ભૂખ્યા પેટે જાતા રહી ત્યારે નથી પીવી.
सर्दी करता ताव आ गया।
તો શું છે સવાર સાંજ હાલ એક આમ જ પી જાય જમીને. આ સવાર સાંજ,
બધા એક જ।
આ સવાર સાંજ, સવાર સાંજ. હાલ આમાં તને ચારેમાંથી એક એક પીઝા ને આ છે ખાલી સવારે ભૂખ્યા પેટે, તો આ અત્યારે નથી પીવાની. भगवान नहीं आया इधर, मैं इधर आ गया हूँ, तेरे को ले ले, मेरा तो मोबाइल पकड़ा है वरना तो तेरे को निकाल देता, पर तो भी निकाल देता हूँ। चल ऐसे ले ले, चल
वाह,
ले आ कर।
दीजिए, हम पी लेंगे। मेरे को पीने आता है, उनको पीने आता।
हाँ सामने કપિલ એ કડવી સવાર સાંજ ચાર પીવાનું છે. એટલે બીજી કાઢી દો.
બાપા
લે અહીં હાલ લે, હાલે જો નીકળી ગઈ.
કેવી હે પાડા જેવી તીકડી।
પાડા જેવી તો भी પીના તો પડેગા તેરે કો. પછી આજે બે બાકી ચાલે બીબી, મોડું કર્યું મોડું કર્યું. સવાર સાંજ. પછી અમારે ઉજાગરો છે, 12 વાગી જશે, અમારે હું છે ખબર. હાલે આપી છે.
शरीर समझे।
રેખા જો આ ગઈ છે કેપ્સ્યુલ. ના ના, બધા આવી છે. એ લાસ્ટ વાલી એ પીઝા और सो जा, शाम को जगाऊंगा. જો જો પગાવી દે બાર ગયા थे हम तक.
<laughs>
ए, वाह, અટક ગઈ નહીં ના ઘરે? હે ઘરે પાણી પીયા, પાણી પીયા ને ગાડી પાસે કાઢી. વાહ, હો ગયા. તો ફ્રેન્ડ, 12 વાગી જશે, તો હવે અમે સુઈ જઈએ ઘડીક. કા નાસ્તો થઈ ગયો છે. બપોરે તો જમવાનું નથી, કેમ કે 10 વાગે જીમા એટલે બપોર નારિયેળ થઈ ગયો. હમણાં જીમા છીએ આનંદ ધ્યાન તો સુઈ જાય ઘડીક.
शाम થઈ गया है तो हम लोग खिचड़ा चढ़ा कर के आ गए हैं, तो अब हम खाने बैठ गए था।
પુત્ર દાદાનો અને મેલડી માનો ખીચડો કર્યો હતો, તો જવાર વાગ્યા હતા, દેખાવ છું.
દેખાતો નથી તું.
જવાર વાગ્યા હતા શરીર પર ને જમવા બેસ્યા. ભાત છે ને બધું છે, મરચા છે, તો જમી લઈએ.
तो एक बात ऐसा है कि एक डब्बा लेकर के एक डब्बा छोड़ कर आ गए थे, <laughs>
હા, પ્રસાદ એક ડબ્બો ના ભૂલાઈ ગયો છે, તો હમણાં લેવા જવું પડશે.
तो अर्धी खा लिए तो मेरे को खबर पड़ा कि वीडियो भी बनाना है, <laughs> भूल गए थे।
એ ભૂલ ગઈ હતી તો પાછો વિડીયો ચાલુ કર્યો અમે. દવા પી લે છે, એક બે રીલ્સ બનાવી લઈએ. જો અહીંયા લાઇટ રાખી છે તો વિડીયો એક બે બનાવી લઈએ, કેમ કે ટાઈમ તો મળતો નથી મને, પણ એ છતાં થોડી કોશિશ કરીએ છીએ કે અમે નાઇટમાં કામે જઈએ ને ઉપર જતા તોય.
हाँ। तो फ्रेंड मारा हाथ दुआ कीजिएगा कि हमारा तवा सा हो जाए, वरना तो मेरे को शक्कर आ रहा।
હા, પ્રીતિનો તાવારો થઈ જાય. પ્રીતિને કહું છું કામે નથી આવવું એક દી, તો ઘેર નથી રહેતી. મેં કીધું એક દી પોરો ખાઈ લે, તો કે ના, કે હું તો તમે જાઓ ત્યાં જ હું. મેં તો એક દી મારે તો મેજિક લઈને જવું જ પડે, કામે જાવ કે ન જાવ, પણ મારે દાડિયા લઈને જવું જ પડે. તો એ સમજતી નથી ધરાહરી કે મારે આવવું છે, આવવું જ છે.
एकला नहीं, हम भी जाएंगे।
અકેલા નહીં જાને દેંગા, ભરોસા નહીં હે, ભરોસા એક
भरोसा की बात ना है बाबू, आपके बगैर मेरे को यहाँ नींद नहीं आती है।
કે કેવું ચાલ. સોરી સોરી, એને મજા નથી આવી. મને એમ થયું કે આને ભરોસો નથી, પણ ના, બિચારીને મારા વગર રહ્યું નથી. વાહ વિક્રમ વાહ, thank you thank you. મને thank you કહી દો. કેમ કે આવી છોકરી મળી ગઈ બિહારમાં. ક્યાં હું પીપરો પહોંચતી હતી?
कहने खबर का पूछते थे।
હે, આપણે તો બે બધા પીપરો પહોંચે એમ કે તું શું પહોંચતી હતી?
<laughs>
પીપરા છે પહોંચે કોઈ?
हम तो भोलेनाथ की पूजा करते थे।
વાહ, મહાદેવની પૂજા કરતે, પણ પીપરો છે ને, કે પીપરા છે ને બિહાર પીપરા છે ને, આપણે કોઈ બિહાર જોવા ગયા નથી એટલે આપણને અનુભવ નથી હોય.
पीपरा है, लाट है पिपरा लाट।
હે, તો અહીંયા આની જમાના બધું હોય, અહીંયા હોય એમ જ હોય કે ના ભાઈ હાલો પીપરા પૂજા બધું આ વરત કેમ બધું બાઈઓ છોકરીઓ છે એમ ને બધું એવું હોય.
हाँ हाँ,
પણ એ ખોટું બોલે છે તે કે તું એ કે વરત રીશો છે બધી.
का हम ना किए हैं, मेरी माँ करती थी।
તો એ મેં એને પૂછ્યું ને, મેં એને કીધું તું હું વરત કરી, હું તને મળ્યો છું, તને આમ એવું તને લાગે કે બહુ ખુશ છું, તો કે હું વરત જ ટકા.
हम सोमवार और श्रावण में सोमवार बोला वो किया जाता है ना, वो करते थे।
સોમવાર મારે જેમ હું સોમવાર રહેતો, બાકી આપણે તો હવે ભગવાન ભલું કરે, આપણે તો ભૂખ્યું રહેવાય નહીં, એટલે આપણે પ્રીતિ જવા જતા.
हाँ, हम लोग थे पर
જો આરતી થાય છે આ અમારે આ મંદિર અમારા ગામનું મંદિર છે આ.
आरती हो रहा है।
હા, આરતી ચાલુ છે અત્યારે. આ અમારે બારીએથી ચોખ્ખું દેખાય.
तो फ्रेंड हम थे बिहार में, थे गुजरात में, पर हम लोग का तो काम काज एक ही था हाँ।
હા, સાચી વાત છે.
આશીર્વાદ।
શું છે, આમ કિસ્મત તો પાકું છે કે ભાઈ કિસ્મત તો બહુ કિસ્મત કામ કરતા જોર કરતા એમ કહેવાય ને, કિસ્મત જોર કરતા હે એમ. સાચી વાત. એને કિસ્મત જોર કરતા ને મારા કરતા હે, કેમ કે મને મળી ગઈ. સારી વાત કહેવાય. વાહ વાહ, thank you, thank you. હાલ તો સંજય, તું દવા પી કે આપણે રીલ્સ બનાવી છે એક બે, તો બનાવી લઈએ. પ્રીતિને તાવ વયો ગયો છે, વયો ગયો છે.
अब मस्त हो गया हमारा, पर कभी कभी उधरस आ जा रहा है।
એ તો છે ને આપણે ડુંગળીમાં કામ કરી જાય, ઉતરે તો આ રહેવાનું રજ ઉડે કે નહીં. તો અત્યારે અમે નાઈને ફ્રેશ થઈ જાય. પ્રીતિએ કપડાં બપડા ધોઈને સૂકવી દીધા છે. નાસ્તો કરવાનો બાકી છે.
हम दोनों नहा लिए हैं, अब नाश्ता करना बाकी है, तो चलिए जल्दी जल्दी नाश्ता।
ઊંઘ આવે છે બહુ તને?
हाँ हाँ, तो कहाँ हम सो कर रहे हैं।
મને તો બહુ ઊંઘ આવે છે. તડકો હે, જો આવો તડકો છે. અત્યારે 11 વાગી જશે. વાહ વાહ વાહ, આપણું ગાડી.
तो चलिए चलिए जल्दी जल्दी खाना खा करके सो जाते हैं।
તો હવે નાસ્તો કરવો છે, સો જાય. હાલો તો નાસ્તા શું છે?
कहने खबर अभी हम देखे भी नहीं।
આ શેનું શાક છે?
ओ का बोला जाता है?
શીણા. અરે શીણા શું છે?
नहीं, ओ का जाने सोरा।
સોરા, સોરા. પ્રીતિ નામ નથી, સોરાનું શાક છે, સા છે અને રોટલી છે. રોટલી અરે શું છે? મેથીના થેપલા છે. એમાં જાદુ નાખ મારે છે.
देख अब मेरा साग ही पाड़ना के अब सब लोग खा लिया है, अब हम लोग बाकी हैं।
હા, તારા ચા નહીં જાએગા. ये रोटली में क्या क्या डाले? વાહ વાહ.
दीजिए लाइए अब।
એક પ્રીતિ બાકી છે અને હું
तो अब हम बाकी है, ये बाकी है, अब खाएंगे, अब जाएंगे सोने।
हम खाएंगे, जितना खाएंगे इतना खाएंगे, पर मैं तो थोड़ा सा ही खाऊंगा।
जाइए ना खाएंगे तो भी चलेगा कि मेरे को भूख लगे हम तो खा लेंगे।
હાલો તો ફ્રેન્ડ નાસ્તો કરવા એ નહીં કે હું બોલાવી મને શરદી થઈ ગઈ છે.
<laughs> तो फ्रेंड आइए नाश्ता करने। तो हम नाश्ता कर रहे हैं क्योंकि मेरे को भूख लग गया है।
જો એક એક લઈ લીધું, મને દીધું નથી. મારા વાટકા ગોતવા જવાના છે મારે બધે.
तो लीजिए इसी में खाइए ना, आइए। अब नो खाना का तो क्या होता है, कहाँ मेरे को वासन धोना पड़ेगा।
ઓહો, વાસણ ધોના પડેગા તો સાથ में ખા લો, ऐसा होता है।
<laughs>
નાસ્તો કરીને અમે આવી ગયા છીએ ધાબા ઉપર સુવા માટે.
अभी
પણ જો પ્રીતિ અત્યારે લગાડે છે આ વાસલીન. આવડો શું છે, કયું છે?
तो क्योंकि ये हाथ देखिए केवा हो गया,
વાસલીન. સાંભળી ઓલી થઈ જાય તણાઈ કે આમ શિયાળામાં કેવું થાય એવી રીતની એમ
तो ये मालिश कर ले रहे हैं।
માલિશ તો કરે છે. પણ જો એ નાસ્તો કરીને આવે છે તો ભૂખી રહી છે, તો પાણીપુરી નામ છે, હેના પૌવા છે?
ऐसा नहीं मेरे को नहीं भाया रोटली साय और साग, तो इसको लेकर आ
ઠીક, લ્યો. આ હેના પૌવા છે? મકાઈ.
कि नहीं खबर।
હા, મકાઈના પૌવા છે. આ પાણીપુરી છે.
अब पानी पूरी है जो पसक गया है।
પાણીપુરી બેસ્ટ છે, પણ એમ કોર ઉપાડે રાખી છે.
हाँ कुछ
ભૂખમાં શું કહેવાય? ગાજર હાલે ભૂખમાં તો એવું કહેવાય છે. શું કહેવાય?
ऐसा ना है,
તારે શું કહેવાય? તમારે શું કહેવું? અમે કેમ કે ભાઈ ભૂખમાં તો ઊંઘ ગણે ઉકળો ને ભૂખ ગણે ટાઢો રોટલો. તો તારી ભાષા શું કહેવાય પ્રીતિ એને?
ऐसे बोला जाता है कि नींद आई तो खरो ना, भूख लगी तो सूखा। मेरे को बोले नहीं आ रहा है क्योंकि हम ये सब कहावत के चक्कर में नहीं रहते थे, तो मेरे को कहाँ पर सुने हैं तो थोड़ा थोड़ा याद है। अब हमारे गांव में लोग, हाँ बता रहे हैं, हमारे गांव में लोग सुनेगा तो ये मत बोलना कि इसको बोलने नहीं आ रहा, मेरे को नहीं बोलने आ रहा है, कमेंट में बता देना कि ये सब बोला जाता है, पर मेरे को बोलने नहीं आ रहा, मेरे को पता है, पर ऐसा ही बोला जाता हाँ, पर हम हिंदी में बता रहे हैं, ऐसा बोला जाता है कि जब नींद आता है तो नीचे ये नहीं देखता है नींद की पथारी हुआ है नहीं हुआ है, सो जाता है मानस।
એટલે એનો મતલબ કેવી રીતે સમજાય? એ આમ ટૂંકમાં રીતનું ઉદાહરણ છે એમ, પણ તને હરખું નથી.
और जब भूख लगता है तो ये नहीं देखता है कि सूखल है या ताज़ा है या बासी है कि कुछ है, खा लेता है।
હા, એ તો એમ જ હું કહું છું કે ઊંઘ ગણે ની ઉકળો ને ભૂખ ગણે ની ટાઢો રોટલો, આપણે એમ ચોખ્ખું ગુજરાતીમાં.
ये
તો એ આપણે છે ને તો પ્રીતિ નાસ્તો કરે છે, નાસ્તો કરીને ડબલ વાર નાસ્તો કરે છે, કાંઈ વાંધો નહીં, નાસ્તા નાસ્તા છે.
तो फ्रेंड आइए, पानी पसका हुआ पानी पूरी खाने।
ને દાદા ભાગનો આ વિડીયોમાં નાસ્તો અને ખાવું જ આવે છે, કેમ કે અમારી પાસે ટાઈમ ઓછો હતો એટલે અમે જેમ આમ તેમ આમ તેમ કરી નાખ્યું હતું બધું.
किधर नहीं जा रहे, किधर भी नहीं जा रहे हैं, वाड़ी वाड़ी काई नहीं, आकर सो जा रहे हैं।
હા, બસ હવે હોવાની તૈયારી છે.
फ्रेंड आप लोग ही दुआ कीजिए कि ताकि हम लोग आप लोग के पास रहें कर खाने ना जाए।
હા, તો હાલો અત્યારે આપણો આ વ્લોગ અહીંયા પૂરો થાય છે. આ તો કડકડાટી બોલા વિડીયો પૂરો.
<laughs> तो अभी हमारा ब्लॉग पूरा हुआ, तो हमारा ब्लॉग पूरा देखिएगा, तो हमारा ब्लॉग को लाइक कीजिएगा, शेयर कीजिएगा, कमेंट कीजिएगा।
તો લાઈક કરો, શેર કરો,
तो ये हमारा ब्लॉग, बाय।
બાય.